નમસ્કાર દર્શક મિત્રો, MS24 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તફા ગાજીને. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. જયા પાર્વતી વ્રતની શરૂઆત થવાની તૈયારીઓ હોય તેવામાં ધ રોયલ ટેટુ દ્વારા ગૌરી વ્રત રાખતી બાળકીઓને ફ્રીમાં મહેંદી મૂકવામાં આવી. અટલાદરા પાદરા રોડ ઉપર આવેલ ધ રોયલ ટેટુ, જે સમન્વય સ્ટેટસમાં આવેલું છે, જેમાં ગૌરી વ્રત રાખતી 40થી 50 જેટલી બાળકીઓને પ્રદીપસિંહ રાજપૂત દ્વારા ફ્રીમાં મહેંદી મૂકવામાં આવી, જેમાં અલગ અલગ વિસ્તારથી બાળકીઓ આવી હતી અને બાળકીઓને ખૂબ સરસ મહેંદી મૂકવામાં આવી હતી.
જય માતાજી, મારું નામ પ્રદીપસિંહ રાજપૂત છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગૌરી વ્રત નિમિત્તે છોકરીઓને મહેંદીની ફ્રી સેવા મેં આપી છે. એટલે આ વખતે દર વર્ષ કરતાં વધારે છોકરીઓએ એનો લાભ લીધો છે, તો આનંદ થયો છે મને કે મહેંદીની સેવા જે છોકરીઓ લીધી, બધા ખુશ થઈને ગયા અહીંયાથી.
પ્રદીપભાઈ, અત્યારે કેટલા ટાઈમથી તમે આ મહેંદીની સેવા આપો છો ફ્રીમાં?
મેં છેલ્લા 4 વર્ષથી આપું છું અને આ વર્ષે વધારે સારું રહ્યું જે રીતે દર વર્ષ કરતાં. છોકરીઓ 40થી 50 છોકરીઓ હતી. બધા બધું અલગ અલગ, મકરપુરાથી, કોઈ છાણીથી, અહીંયા બિલગામ નજીકના લોકો વધારે આવ્યા છે. અને જેમ જેમ સંપર્ક થયો એમ બીજા દિવસ બી બધા મને ફોન કરતા હતા કે આજે છે એવું, પણ એક દિવસ માટે મેં રાખ્યું હતું. અટલાદરા ભાયલી રોડ પર છે, સમન્વય સ્ટેટસ. પ્રદીપસિંહ રાજપૂત.